છેલ્લા ચાર વર્ષથી શહેરની મુખ્ય અને જૂની બજાર એવા લાખાજી રાજ રોડ ઉપર દિવસે ને દિવસે વધતું જતું દબાણ, ફેરિયાવાળાઓ રસ્તા ઉપર બેસી, રેકડીવાળાઓ રસ્તો રોકી, દુકાનદારોના દ્વાર પાસે, દુકાનના શટર પાસે ઊભા રહી અને દુકાનમાં આવતા ગ્રાહકોને અવરોધરૂપ પેદા કરે છે.
એ ડિવિઝનની અંદર ખાલી ફરિયાદના જો આંકડા કાઢવામાં આવે ને તો એમને ખબર પડે. છ કમિશનર અમે બતાવી ચૂક્યા છીએ. આ સાતમા કમિશનરને પણ અમે રજૂઆત કરવા માંગીએ છીએ. બે ધારાસભ્યોને પણ રજૂઆત કરી દીધી, સ્થાનિક કોર્પોરેટર પણ સાથે અમે રજૂઆત કરી દીધી. હવે જોયું છે કે આનું શું નિરાકરણ આવે, કારણ કે વેપારી તો બિચારો છે, બિચારો જ રહેવાનો છે.
આ માટે એક ઠોસ નિર્ણય નહીં આવતા લાખાજીરાજ રોડના તમામ વેપારીઓ આજે ધરણા ઉપર બેસી પોતાના દુકાન, શોરૂમ બંધ રાખી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
અમારી પાસે તો શું છે કે આ જે સંસ્થા છે, અમે બસ પાડશું, અમે આવેદન આપશું, સાહેબ શ્રીઓ છે એ પંદર દિવસની ગાડી મોકલશે. આજે બજાર છે ખરેખર હેરિટેજ માર્કેટ તરીકે એક નામ આપવું જોઈએ, એનો એરિયા ઝોન છે એ ડિક્લેર કરવું જોઈએ, કાયમી બંદોબસ્ત મૂકવો જોઈએ.
કોર્પોરેશન દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં બે ચાર દિવસની કામગીરી થાય છે, ત્યારબાદ ફરીથી પરિસ્થિતિ જેસે તે થઈ જાય છે. વેપારીઓ હવે તો વેપારીઓની એક નિર્ણય શક્તિ પણ એમ કહીએ કે જોરદાર ઉજાગર થઈ છે અને આ નિર્ણય, આ જે લડાઈ છે એ વેપારીઓ પોતાના અસ્તિત્વની લડાઈ સુધી પહોંચી ગયા છે.
અને અગર પ્રશાસન પાસે જો આ વસ્તુનો ઉકેલ નથી તો એ અમને લેખિતમાં આપી દે તો અમે અમારી પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સી હાયર કરી અને અગર જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમે આવનારા દિવસોમાં અચોક્કસ મુદત સુધી ધંધા વેપાર બંધ કરી દઈશું.
વારંવાર રજૂઆત કરવા છતાં આ બાબતનો ઉકેલ ના આવતા અમારે ફરીથી અહીંયા ધરણા ઉપર બેસવું પડ્યું છે. અમારી તૈયારી છે કે ગાંધીનગરમાં સીએમ અને ડેપ્યુટી સીએમ સુધી અમે આ રજૂઆતો કરશું અને કોઈ પણ સંજોગોમાં આ અમારી અસ્તિત્વની લડાઈ છે, અમે છોડશું નહીં.
મુદ્દો એક જ છે, વેપારીઓ અને જે ફેરિયાઓ છે ચાર
રોડ ઉપર બેસવાનો તો કોઈને અધિકાર છે જ નહીં.
આ જે છે છેલ્લા પાંચ વર્ષથી જશે
ગુજરાત હાઈકોર્ટનો હુકમ છે કે તમે વેપાર કરો, ફરીને વેપાર કરો. દુકાનદાર તો દુકાનદાર ક્યાં જશે?
આ વસ્તુ જો અગર આ વખતે તો અમારે અમારા વેપાર ધંધા બંધ કરવાનો વારો આવે.
ફેરિયાઓ રોડ ઉપર બેસીને વેપાર કરશે તો દુકાનદાર ક્યાં જશે? અહીંયા સો સવા સવા સો વર્ષ જૂની બીજી ત્રીજી પેઢી બેસે છે, તો પછી અમારે પણ પરિવાર છે ને.
અગર અમે ડાયરેક્ટ શરત કે દુકાનો શોરૂમ ના કારણે અમારી તોડ્યા છે, પણ ક્યારેય આ વસ્તુનું નિરાકરણ આવ્યું નથી, ક્યારેય આ વસ્તુનું કાયમી સોલ્યુશન થતું નથી.
આ વાત તદ્દન સદંતર ખોટી છે, હંબગ છે. આ વાતનો કોઈ પણ આમાં કોઈ પણ જાતનો સચ્ચાઈ નથી એવું હું કહું છું.
અત્યારે અમે અડધા દિવસ માટે વેપાર.